કન્વર્ઝન કરી લઉં છું. મેં 100 ડબ્બાથી શરૂઆત કરેલી, અત્યારે 2200 ડબ્બા રસના મારી પાસે પડેલા છે. અને પાવડર બનાવવાની શરૂઆત 1 કિલોથી કરેલી, અત્યારે 130 કિલો પાવડર છે મારી પાસે. એટલે વેલ્યુ એડિશનમાં બી આપણે ખેડૂતોએ જવું જોઈએ. વેલ્યુ એડિશન કરવાથી આપણને ઘણા બધા બેનિફિટ મળે છે. અને આ બધામાં સેલ્ફ લાઈફ પાવડર જે ડિહાઇડ્રેટની વાત કરી, એ ફ્રીઝ ડ્રાઇંગ ટેકનોલોજીથી હું યુઝ કરું અને ફ્રીઝ ડ્રાઇંગ હું બી જાતે નથી કરતો, હું બી જોબ પર જ કરાવું છું. આપણે કંઈ મશીન લેવાની જરૂર નથી, હવે તો બધા ઘણા બધા આવી ગયા. 10ને ભેગા કરો, બાર્ગેનિંગ કરો અને કામ કરો. હમણાં મેં તમને કીધું એમ કે મારે ગોળ લેવાનો હતો ને 20 જણને બાયરને ભેગા કરેલા અને 20 જણા વચ્ચે લેવાનો હતો કેટલો? 40 ટન. 40 ટનમાં 20 જણની હેઠળ કસરત કરી, નેમાણીવાળા એમને ભાવ આપ્યો 37 રૂપિયાનો. એને બી 37 કેમ ચૂકવા? કે ભાઈ એની પાસેથી એણે શેરડી પકવી છે એ ઓર્ગેનિક રીતથી જ પકવી છે, વેસ્ટ ડિકમ્પોઝરને બધાનો ઉપયોગ કરીને પકવ્યું છે. એટલે આપણને જે ઇનપુટ મળે છે એ બેઝિકલી તે ઓર્ગેનિક તરીકે જ મળે છે, એ આપણને એક ફાયદો થાય છે. જ્યારે બીજામાં
એટલે તમારો પાવડર જે આપણે જર્મન મોકલો તેના બે શબ્દ.
હે?
કેરીનો પાવડર જર્મન ગયો તેના બે શબ્દ કે.
હા, શું
જર્મન ગયો એના પર
જર્મન આપણો કેરીનો પાવડર ગયો તેના બે શબ્દ છે.
બધે જ મોકલું, જર્મની, અમેરિકા, બધે. બને ત્યાં સુધી હું લોકલ કસ્ટમર ટાર્ગેટ કરું. મને કોઈ એક્સપોર્ટર કામ કરવામાં રસ જ નથી. લોકલ લઈ જાય ને બીજા 10ને વાત કરે અને ત્યાંથી આપણા રિવ્યૂ એ જ લોકો આપે એ આપણને ખરા છે. એક્સપોર્ટરવાળામાં તો કેવું છે, એનું લેબલિંગ કરીને કરે, આપણે આપણું લેબલ માલ નહીં વેચીએ. શા માટે એક્સપોર્ટરમાં જવું જોઈએ?
આપણે એનો પાવડર અત્યારે અમેરિકા ગયો એ વાત નહીં કરતા. મહેશભાઈની હળદર અત્યારે અમેરિકા ગઈ.
છે ને, મહેશભાઈ બી છે, મોકલે જ છે. પણ હું એટલે અમે એ વિચારીએ, એક્સપોર્ટર પછીની વાત છે, અહીંયા જ લોકો.
સાહેબે કહ્યું ને, હા, આપણા ચંદ્રકાંતભાઈએ જ કીધું કે અમે ઓનલાઈન જોઈ લઈએ છીએ તો કોણ કોણ રજીસ્ટ્રેશન ફાર્મર છે તેનો અમે સંપર્ક કરીએ છીએ. એટલે હું પહેલા એમ કહું છું કે આપણે ડાયરેક્ટ રજિસ્ટર આપણે એક્સપોર્ટર બનવું એની કરતાં પહેલા આપણે રજિસ્ટર ફાર્મર જ કોઈ એક્સપોર્ટર સાથે જોડાઈ જઈએ. પછી આપણે જોઈએ કે આપણને પહેલા વર્ષે, બીજા વર્ષે, ત્રીજા વર્ષે, ચોથા વર્ષે કેટલા ભાવ મળે છે. આપણને ભાવ મળે છે, આપણે ક્વોલિટી આપણે મેન્ટેન કરીએ છીએ તો આપણને એ પ્રમાણે આપણે એક્સપોર્ટ કરી શકીએ. હવે ગામિત સાહેબ સાથે આપણે ચર્ચા થઈ તેમ આપણે છેલ્લા 2018થી તે અત્યાર સુધી આ છેલ્લા 6 વર્ષ કચેરી છે ત્યાં અમે એમને મોકલી આપીએ છીએ. એટલે મેઇન આ એક સારું છે કે જે સાઉથ ગુજરાતના જે પાકો થાય છે, ધારો કે શાકભાજી છે કે ચોખા છે કે પછી કઠોળ છે, એટલે આપણા પાકો જ આપણે એક્સપોર્ટ કરી શકીએ. એટલે એના માટે રજિસ્ટર ફાર્મરો હોવા જોઈએ. એટલે મેઇન સરકારનો આશય શું છે કે એક્સપોર્ટરો તો પછી ધારો કે ડીસામાંથી પણ બટાકા લાવીને અહીંથી એક્સપોર્ટ કરે તો આપણા સાઉથ ગુજરાતના ખેડૂતોને શું ફાયદો થયો?
મેઇન વસ્તુ એ છે. એટલે સરકારનો આશય બધા પોતપોતાની રીતે વિચારે તો સરકાર કેવું હોય, સરકારે બધાનું વિચારવાનું કે ભાઈ સાઉથ ગુજરાતના ખેડૂતને શું ફાયદો થયો, એટલા માટે એરિયા વાઇઝ ઓફિસ નક્કી કરેલી છે. એટલે આપણે ત્રણ ઓફિસ છે જામનગરની, તો જામનગરમાં જે મસાલા પાકો છે કે ડીસાના બટાકા છે એના માટે જામનગરની ઓફિસ છે. પછી આપણે સાઉથ ગુજરાતના જે પાકો છે તેના માટે સાઉથ ગુજરાતની ઓફિસ છે. હવે આપણે ધારો કે એક્સપોર્ટર બનવું હોય તો શું કરવું? તો આપણી જે કેન્દ્ર સરકારની એક ઓફિસ છે DGFT, Director General of Foreign Trade, તો એમાં તમે ઓનલાઈન પર તમે ગૂગલ પર જશો ને તો ઓનલાઈન પર તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કોડ જનરેટ કરવાનો હોય છે. તો તેમાં તમારો આધાર કાર્ડ, પછી તમારી જે જે ડિટેલ માંગે અને તમે તમારી જાતે જો કરો તો તમારે 500 રૂપિયામાં તમે છે ને ઓનલાઈન તમે ગૂગલ પર જઈને છે ને ઇમ્પોર્ટ એક્સપોર્ટ કોડ કઈ રીતે ઇસ્યુ કરવો એવું લખજો, એટલે તરત જ એની માહિતી આવશે. તો એમાં તમારે DGFT ની વેબસાઇટ પર જઈને 500 રૂપિયામાં જ તમે તમારું ઇમ્પોર્ટ એક્સપોર્ટ કોડ ઇસ્યુ કરી શકો. મારી ઓફિસ ફક્ત એક્સપોર્ટની છે, એટલે હું ફક્ત એક્સપોર્ટના જ ઇસ્યુ કરી શકું. જ્યારે કંડલા છે, મુંબઈ છે, એ ઇમ્પોર્ટ એટલે જે ત્યાંથી જે આયાત છે તેનું પણ સર્ટી ઇસ્યુ કરે છે અને જે એક્સપોર્ટ થાય છે એના પણ સર્ટી ઇસ્યુ કરે છે. હવે મેઇન વસ્તુ જે છે કે ભાઈ આ કચેરીનું મુખ્ય જરૂર શું છે? પ્લાન્ટ ક્વોરન્ટાઇન કચેરીની મુખ્ય જરૂરત એ છે કે અમેરિકાને ધારો કે કોઈ પ્રોડક્ટ જોઈએ છે તો અમેરિકામાં જે જીવાત નથી એટલે ક્વોરન્ટાઇન પેસ્ટ, આપણે વચ્ચે પેલું ક્વોરન્ટાઇન નહીં કરતા હતા આપણને કોરોના વખતે, એટલે મારી ઓફિસમાં જો અમુક તો ભાગીને જ જતા રહે કે આ હોસ્પિટલ તો નથી ને, બધા એમ જ સમજે છે કે આ હોસ્પિટલ જ લાગે છે, કારણ કે કોરોના પછી જાઓ એટલે બધા આમ કે આ હોસ્પિટલ જેવું જ લાગે છે. એટલે મેઇન ક્વોરન્ટાઇન એટલે 40 દિવસ એવું આમ પેલો જે ગ્રીક વર્ડ છે તે આપણે એક્સપોર્ટ કરવાના છે, એટલે કે ઓસ્ટ્રેલિયા છે કે અમેરિકા છે, તો જે આપણે એક્સપોર્ટ કરવાના છે તો તે દેશ એવું કહે કે મારા અહીં આ જીવાત નથી, આપે કે આ જે 5 ટન જે કેરી આવી છે તેમાં સાઉથ ગુજરાતની મેઇન શું છે કે આપણી ફળમાખી, ફ્રૂટ ફ્લાય કહે છે. આપણી કેરીની ક્વોલિટી એકદમ સારી છે, તો એ કેરી અમેરિકામાં તો આપણા અહીંથી નથી જતું, કેમ કે આ ઈ રેડિયેશન ટ્રીટમેન્ટ પ્લાન્ટ આપણી પાસે નથી, એટલે નાસિકમાં છે અને ગયા વર્ષે બાવળામાં ચાલુ થયો હતો. એટલે અમદાવાદની એટલે જે ગાંધીનગરની કચેરી છે ને અમેરિકા માટે જે કેરી ખરી ને તો ગાંધીનગરની કચેરી ઈ રેડિયેશન ટ્રીટમેન્ટ કરાવીને એ કેરી મોકલી શકે. જ્યારે બીજી જે મુખ્ય કેરી જે છે તે આપણે ઇંગ્લેન્ડ વધારે જાય છે, એ કેબી એક્સપોર્ટ છે. અને આપણા હિરેનભાઈ એ 28 વર્ષના જ છે. હવે હિરેનભાઈ વિશે જરા વાતો કરીએ તો એ કે હું સાહેબ 8મા ધોરણમાં ભણતો હતો ને ત્યારે મને એવું થયું કે મારે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કરવું છે. જેમ જીગરભાઈએ કીધું ને કે હું 7000 ખેડૂત આખા બધી જગ્યાએ હું મેનેજ કરું છું, તેમ જીગરભાઈ કે મને હું 7મા ભણતો હતો ત્યારે એ કે મારે એક્સપોર્ટર બનવું છે એવો મને કે એ આવેલું અને એ એક્સપોર્ટર બન્યા. હવે એમાં શું છે કે એમાં અપેડાના એ જ એક્સપોર્ટ હાઉસ એનો પ્રાઇમરી ખર્ચો વધારે છે. એમનો 5થી 6 કરોડનું તો જે એક્સપોર્ટ હાઉસ ખરું ને, પેક હાઉસ, એ બનાવવાનું હોય છે. પછી એનપીપીઓ એટલે National Plant Protection Organisation, PPPO Faridabad, પછી અપેડા અને એના અધિકારીઓ અને હું સાઇનિંગ ઓથોરિટી તરીકે જે હોય, હું હોઉં કે મારી જગ્યાએ બીજા જે કોઈ અધિકારી જે તે સમય હોય તે જઈને તેનું ઓડિટ કરે અને એને આધારે સર્ટિફાઈ. મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, પણ આપણે ધીમે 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 પાપા પગલી ભરતા આપણને એવું લાગે કે હવે મને ફાયદો થાય, એક્સપોર્ટ મારે વધવા જેવું છે, એવું નથી. એ જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરાવીને છે ને નાના નાના જે ખેડૂતો, નાના નાના જે ખરા, એક બેન છે તે મેદીને 5થી 10 કિલો મેદી પણ મોકલે છે, પણ સામે ખરીદાર આપણે અહીં નીચે આપણે લોકલી આપણે કોઈ બી આપણે જાતે શોધવા પડે. તેમ વિદેશમાં છે ને ખરીદારો આપણે જાતે શોધવાના છે. અમે જે સર્ટી આપીએ છીએ તેમાં લખેલું છે કે અમારે ફાઇનાન્શિયલ લાયબિલિટી કંઈ નથી. અમારે સર્ટી અમારું છેલ્લે આવે છે કે આ પ્રોડક્ટમાં જીવાત નથી, એ અમે સર્ટિફાઈ કરીએ છીએ. હવે એના માટે શું તો કે PQMS ની વેબસાઇટ છે, તો PQ plant quarantine management system આપણે તો તેની પર તમારે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ જે કોડ આવી ગયો પછી તમારે અરજી કરવાની હોય છે. તેની તમારે જે એરવે બિલ હોય છે, પેકિંગ લિસ્ટ હોય છે, પછી જે ફોરેનની જે તમારો જે ખરીદાર છે તે એની ઇમ્પોર્ટ પરમિટ એ જરૂરી છે. આ ચાર કાગળો જરૂરી છે. તેના આધારે તમે અરજી કરો. અરજી કરો એટલે હું મારા સ્ક્રુટિની ઓફિસર તરીકે એ અમારા જે બાગાયતની પ્રોડક્ટ હોય, ધારો કે ફૂલ શાકભાજી હોય તો બાગાયત અધિકારી છે તેને અમે ટ્રાન્સફર કરીએ છીએ, અને અમારે ખેતીની પ્રોડક્ટ હોય તો ખેતી અધિકારીને કરીએ છીએ. એટલે એ ત્યાં જઈને રૂબરૂ, હવે તો કેવું છે, 2022થી 18/4/22થી કે એકવાર અરજી આવી એટલે જે તે ખેતી અધિકારીએ રૂબરૂ જઈને ત્યાં જઈને ચેક કરવું જ પડે. ઓફિસમાં બેઠા બેઠા એ કરી નહીં શકે કે ભાઈ આ પ્રોડક્ટ સારી છે. ત્યાં રૂબરૂ જઈને એણે અક્ષાંશ રેખાંશના ફોટા મોકલે મને તો જ હું પણ સર્ટિફાઈ કરી શકું, એટલે તો જ હું સાઇનિંગ ઓથોરિટીમાં, એટલે મારી પાસે આવીને હું સાઇનિંગ કરી શકું. એટલે આટલી આ પ્રોસેસ છે. બીજું.